Jamnagar શહેરના કેટલાક વિસ્તારોમાં આજે પાણીનું વિતરણ બંધ છે. શંકર ટેકરી ઈએસઆઈની પાઇપલાઇનમાં ફ્લોમીટરની કામગીરીને કારણે પાણી બંધ રહેશે. ત્રણ ઝોનમાં બેતાલીસ વિસ્તારોમાં પીવાના પાણીનું વિતરણ બંધ રહેશે. બેતાલીસ જેટલી સોસાયટી અને વિસ્તારોમાં પચીસ હજારથી વધુ ઘરોને પીવાનું પાણી નહીં મળે. તો ત્રણ ઝોનમાં જે રીતે પાણીનું વિતરણ બંધ રાખવામાં આવ્યું છે, બેતાલીસ વિસ્તારોમાં પાણીનું વિતરણ બંધ રહેશે. જામનગર શહેરના કેટલાક વિસ્તારોમાં આજે પાણીનું વિતરણ બંધ છે. શંકર ટેકરી ઈએસઆઈની પાઇપલાઇનમાં ફ્લોમીટરની કામગીરીને કારણે પાણી બંધ રહેશે. ત્રણ ઝોનમાં બેતાલીસ વિસ્તારોમાં પીવાના પાણીનું વિતરણ બંધ રહેશે. બેતાલીસ જેટલી સોસાયટી અને વિસ્તારોમાં પચીસ હજારથી વધુ ઘરોને પીવાનું પાણી નહીં મળે. તો ત્રણ ઝોનમાં જે રીતે પાણીનું વિતરણ બંધ રાખવામાં આવ્યું છે, બેતાલીસ વિસ્તારોમાં પાણીનું વિતરણ બંધ રહેશે.